સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મોરબીમાં ઈસુદાન ગઢવીના સભામાં લાફાવાળી, નેતાજીને જોતા રહ્યા અને થઈ ગયો કાંડ. જી હા મિત્રો, મોરબીના વાવડી રોડ પર આવેલા રાજનગરમાં આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જાહેર સભામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના આગેવાનો ઉપરાંત મોરબી જિલ્લાના અસમા પાર્ટીના પ્રભાકરી પંકજભાઈ રણસારિયા, પ્રમુખ જિલ્લાના મહાદેવભાઈ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે પંકજભાઈ રસણિયા તથા મહાદેવભાઈ પટેલ દ્વારા સ્થાનિક અધિકારીઓને પદાધિકારી પર આકરો પ્રહાર કરવામાં આવી રહ્યા હતા. જી હા મિત્રો, ઈસુદાન ગઢવીને સવાલ કરનાર યુવકને કાર્યકર્તાએ માર્યો હતો લાફો. આ જનસભામાં એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો આમ આદમી પાર્ટીના એક કાર્યકર ઈસુદાન ગઢવીને સવાલ કરનાર યુવકને બધાની સામે લાફો મારતા નજરે પડે છે. આ વિડીયો સામે આવ્યા હવે આ પ્રદેશના અધ્યક્ષ ઈસુદાન ગઢવી પર ઘેરાવો આવ્યો છે, જેના પછી ભારે ઉબાળો થયો છે. જી હા મિત્રો, આ વાયરલ વિડીયોમાં આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા દ્વારા ઈસુદાન ગઢવીને સવાલ કરનાર યુવકને સર જાહેરમાં લાફો ઝીકવામાં આવ્યો હતો. સભા દરમિયાન જ્યારે ઈસુદાન ગઢવીને લોકોએ સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે તેમને એક યુવક દ્વારા દિલ્હી યમુના નદી પર સમસ્યા સહિત કેટલાક સવાલો પૂછવામાં આવ્યા. એ દરમિયાન યુવકને ઉભેલા આપના કાર્યકર્તાએ ઈશારીને યુવકને જાહેર સભામાં લાફો માર્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.